ચાલો મિત્રો, કેમ છો? આજના વિડીયોમાં રેશન કાર્ડના તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપવાનો છું, જે તમે પૂરો વિડીયો જોઈજો. તમામ પ્રશ્નોના જવાબ તમને હું આ વિડીયોમાં આપવાનો છું, જે તમે લાઈવ જોઈ શકો છો. ચાલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ છો. આજે એક નવો વિડીયો લઈને આવી ગયો છું યુટ્યુબ પર, કે જેમાં રેશન કાર્ડના તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપવામાં આવશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે હું તમને આગળનો વિડીયો બતાવી રહ્યો છું, જેના માટે આપણે my ration open કરવાનું રહેશે. My ration open કર્યા બાદ જે નવા વપરાશકર્તા હશે તેને નવા વપરાશકર્તા કરવાનું રહેશે. અને જેને ઓલરેડી આગળનો વિડીયો જોઈને જેને આઈડી બનાવી નાખીએ તેને પોતાનો 4 અંકનો પિન દાખલ કરી અને લોગિન થવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, લોગિન થઈ ગયા બાદ આવી રીતનું તમારું ડેશબોર્ડ દેખાડશે. એમાં આપણે આજનું કામ કરવાનું છે મેઇન આધાર મોબાઈલ સીડિંગ, જે રેશન કાર્ડમાં મોબાઈલ નંબર એ લિંક કરવાનો છે. તેના માટે આપણે ટચ કરવાનું રહેશે મોબાઈલ સીડિંગ ઉપર. તેમાં જે પૂરી માહિતી આપેલી છે માહિતી તમારે ધ્યાનથી વાંચી લેવાની, વાંચવાની જરૂર નથી. ન વાંચો તો નીચે જે ચેકપોસ્ટ બતાવે છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જે બ્લુ ટિક છે એની ઉપર ટચ કરી અને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ તમારો ઓટોમેટિક રેશન નંબર બતાવશે. જે બાજુમાં ચેકપોસ્ટ છે તેમાં તમારે કેપ્ચા દાખલ કરવાના રહેશે. જે કેપ્ચા તમને લાઈવ બતાવશે, કેપ્ચા દાખલ કરી અને આગળ વધવાનું રહેશે. ખાસ એક એ તમારે ધ્યાન રાખવાની છે કે જેના મોબાઈલ નંબર લિંક કરો એ વ્યક્તિનો જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરેલો છે તે નંબર ઉપર ઓટીપી જાય છે. એટલે આધાર કાર્ડમાં જે નંબર લિંક હોય તે મોબાઈલ પણ સાથે રાખવાનો રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે ટોટલ વ્યક્તિના નામ ઓપન થઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે જેમાં મોબાઈલ નો લખેલું આવે છે એવા વ્યક્તિના મોબાઈલ નંબર રેશન કાર્ડમાં લિંક નથી, તો કોઈ પણ એક સભ્ય લઈ લેવાનું રહેશે જેમાં મોબાઈલ નંબર લિંક નથી. હવે અહીંયા આગળ તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. જે મોબાઈલ નંબર આધાર કાર્ડમાં લિંક હોય મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા બાદ ઓટીપી જનરેટ કરો, ઓટીપી જનરેટ કરવાનો રહેશે. હવે જે પણ આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે તે મોબાઈલ નંબરમાં ઓટીપી જશે. તો તમારે એ ધ્યાન રાખવાનું છે કે જે આધાર કાર્ડ સાથે નંબર આપેલો હોય તે નંબર ફરજિયાત હાજર જોઈશે. ઓટીપી દાખલ કરવાનો રહેશે. હવે ઓટીપી આવી ગયો છે, જોઈ શકો છો તમે લાઈવ. ઓટીપી દાખલ કર્યા બાદ ઓટીપી કેપ્ચા ટાઈપ આવશે, બધાય અંક આંકડામાં નહીં આવે, એબીસીડીમાં શબ્દ ભેગા આવશે એબીસીડીના.
એવી રીતે તમારે કમ્પ્લીટ ચેક કર્યા બાદ જોઈ અને નાખવાનું રહેશે. ત્યારબાદ આગળ વધવાનું રહેશે. જે વ્યક્તિનું નામ આપણે સિલેક્ટ કર્યું હોય નામ ઉપર બતાવશે. ત્યારબાદ આધાર કાર્ડ ઓટીપી જનરેટ કરો, એની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા રેશન નંબર આવી જશે, આધાર નંબર આવી જશે અને જે અરજદાર છે એનું નામ આવી જશે. બ્લુ ટીક માર્ક કરી અને આગળ વધવાનું રહેશે. જે આધાર કાર્ડમાં નંબર લિંક છે તેમાં ઓટોમેટિક ઓટીપી જનરેટ થાય છે. જે ઓટીપી આવી ગયા બાદ તમારે અહીંયા આગળ ઓટીપી નાખવાનો રહેશે. ઓટીપી નાખી અને ઓટીપી ચકાસો. ઓટીપી દાખલ કર્યા બાદ ઓટીપી ચકાસો. ત્યારબાદ તમને બીજી માહિતી પણ આપવાનો છું આના વિડીયોમાં. જે વ્યક્તિના આધાર નંબર ખોટા છે કેવી રીતે આપણે નક્કી કરવું, જે વ્યક્તિના મોબાઈલ નંબર લિંક નથી, તો તમામ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું, જે તમે જોઈ શકો છો. ઓટીપી આવી ગયો છે. હવે ઓટીપી દાખલ કર્યા બાદ આપણે આગળ વધવાનું રહેશે. જોઈ શકો છો તમે લાઈવ કે આગળ સ્ટેપ કેવી રીતે વધવું તમને લાઈવમાં બતાવવામાં આવે છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે જે નંબર નાખ્યો છે એ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો છે, તેના માટે ગ્રીન ટીક આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને 24 કલાક પછી તમને બતાવશે કે નંબર લિંક થઈ ગયો છે. ત્યારબાદ પાછું હોમ પેજ ઉપર આવી જવાનું રહેશે. હોમ પેજ ઉપર આવી ગયા બાદ સ્વાઇપ કરી અને આપણે ઉપર જવાનું રહેશે. જ્યાં તમને એ બતાવવાનો છું કે આધાર કાર્ડ કોઈના ખોટા આધાર નંબર છે કે સાચા નંબર કેવી રીતે ચેક કરવું એ તમને હું બતાવવાનો છું. જોઈ શકો છો તમે. સ્વાઇપ કરી આપણે ઉપર જવાનું રહેશે. આધાર અને મોબાઈલની સ્થિતિ. આધાર અને મોબાઈલ સ્થિતિ ખોલશો એટલે કંઈક આવી રીતનું ડેશબોર્ડ ખુલશે, જેમાં તમે જોઈ શકો છો બાજુમાં કેપ્ચા છે. કેપ્ચા દાખલ કર્યા બાદ આપણે આગળ વધવાનું રહેશે. આગળ વધશો એટલે તમને આમાં ટોટલ વ્યક્તિના આધાર કાર્ડના 4 અંક બતાવવામાં આવશે લાસ્ટમાં, જે તમે જોઈ શકો છો. એમાં તમારું આધાર કાર્ડ બાજુમાં રાખી અને જોવાનું કે તમારા નામ પ્રમાણે તમારા આધાર નંબર છે કે નહીં. જો તમારા આધાર નંબર નથી, આધાર નંબર ખોટા છે, તો એનો સુધારો કરવા માટે તમારે ગામની પંચાયતનો સંપર્ક કરવાનો રહેશે, જે કોમ્પ્યુટર ઓપરેટર હોય છે એનો, અથવા તો મામલતદાર કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. પૂરેપૂરી માહિતી તમને મળી હોય, જો કોઈ પણ પ્રશ્ન લાગે તો તમે કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. જય હિન્દ.